સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ત્રણ લાખ પશુપાલકોની જીવાદોરી સમાન સાબર ડેરી દ્વારા જૂનના અંતમાં આપવાનો થતો ભાવ વધારો ઓડિટનું બહાનું આગળ ધરીને પાછો ઠેલવવામાં આવતા પશુપાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ નિર્ણયના વિરોધમાં હજારો પશુપાલકો હિંમતનગર પહોંચ્યા હતા. તેઓ જૂની સિવિલથી આંબેડકર સર્કલ સુધી રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર આપવા ગયા હતા. પશુપાલકોમાં ભારે નારાજગી પ્રવર્તી રહી છે. સાબર ડેરીના ડિરેક્ટર અને પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલે પણ આ અંગે પોતાનો પ્રતિભાવ આપ્યો હતો.
મારો સ્પષ્ટ સંદેશ છે, અરવલ્લી અને સાબરકાંઠાના દૂધ ઉત્પાદકો ખેડૂતો માત્ર ને માત્ર આ દૂધના ધંધાથી એમનું ગુજરાન ચાલે. એમની આમદાની જુઓ, આજીવિકા ગણો, એ દૂધ ઉત્પાદન છે, એના થકી એમનું ઘર ચાલે છે. છેલ્લા ચાર દિવસ અઠવાડિયામાં મેં જોયું છે કે ઈડરમાં એક કુટુંબ, આખું કુટુંબ આપઘાત કરે છે. કારણ કારણ માત્ર આર્થિક તકલીફ. અત્યારે હાલ પણ એ જ પરિસ્થિતિ છે કે પૂરા ખેડૂતો આ ભાવ વધારાની રાહ જોઈને બેઠા છે કે એમનું બિયારણ, ખાતર, જંતુનાશક દવાઓ આમાંથી ભાવફેરમાંથી ખરીદવાની હોય છે. પણ બાળકોના શિક્ષણની વાત તો અલગ રહી. હવે તો બાળકોના શિક્ષણ માટે તો રાહ જોવી પડે કે કયો આરટીઈના કાયદા પગે લાગવું, એમને વિનંતી કરવી અને તો જ એડમિશન મળે. ને એડમિશન એવું મળે કે એને જેને કહેવાય કે પેલા શું કહેવાય એવા થઈને ભીખ માગીને એમના શિક્ષણનો અધિકાર. ભારત સરકાર અને રાજ્ય સરકાર ટેક્સના નામે પૈસા લે છે અને આમના બાળકોને ભણવા માટે આ આ તકલીફ વેઠવી પડતી હોય, મારું દૂધ વેચીને અમારે પૈસા લેવાના હોય તોય ભીખ માગવાની. આ રાજ્ય સરકારની માનસિકતા છે, ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે કે જેમના દૂધના પૈસા લેવા માટે પણ આંદોલન કરવું પડે, આવેદનપત્ર આપવું પડે, કલેક્ટર સાહેબને વિનંતી કરવી પડે. આ હાલત છે. સાબરડેરીના બોર્ડમાં નો ત્રીસ સોની મિટિંગનો એજન્ડા પણ કાઢી નાખવામાં આવ્યો હતો, પણ સરકારના માનીતા કોઈક મંત્રીએ તોથી બ્રેક લગાવી દીધી કે તમે મળવા આવો, અમારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કે તો આ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સાચા છે અને જિલ્લા રજિસ્ટ્રાર ખોટા છે એવું કહેવું છે એમને, સ્પેશિયલ ઓડિટર ખોટા છે, એમના ઉપર એમને વિશ્વાસ નથી, એટલે મોમા માસીના મોકલ્યો છે અહીંયા કે તારા ઓડિટ કરવું ને પૈસા સાબર ડેરીમાંથી લઈ લેવાના. એટલે આ કમાણીનો સાધન ઊભો કર્યો છે. તો એમનામાં હિંમત હોય તો મને ડિબેટ કરવા બોલાવું, હું આવવા તૈયાર છું. આ દૂધ ઉત્પાદકોના હિતમાં કદાચ આ આ દૂધ ઉત્પાદકો જે રીતે કહી એ કરવા અમે સંમત છીએ, પણ એમની પરિસ્થિતિને તમારા માધ્યમથી રાજ્ય સરકાર સુધી પહોંચાડી પહોંચાડી દો કે જેના વિષયનું કોઈ કદાચ સમજ નહીં હોય અથવા તો પાર્ટીનો આદેશ હોય જેના કારણે ભાવફેર ન ચૂકવવો, એ કોઈ માનસિકતા લોકો માટે અને એ ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે. એટલે વહેલી તકે આ દૂધ ઉત્પાદકોનું દિન સાતની અંદર જો ભાવ ફેર નહીં ચૂકવવામાં આવે તો આજે તો અમે ગાંધી ચીધ્યા માર્ગે મૌન રેલીથી આપ્યું, આક્રમકતાથી ધરણો કરીશું. ના સરકારની જે માનસિકતા છે એનો ઉજાગર કરીને વહેલી તકે આ બધા જ તે સાથે તૈયાર છે કે આ મૂળીઓ વહેલી તકે વખોડી નાખો.
ઓકે.